નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો વિગતવારમાં. આજ તારીખ થઈ મિત્રો એકત્રીસ બાર થઈ છે. તમે જાણો છો મિત્રો, એક બાર બે હજાર ચોવીસનો રોજ કેટલું તમને પેન્શન મળશે? તો મિત્રો ડિસેમ્બર મહિનામાં, એટલે કે મિત્રો આ મહિનામાં તમારું પેન્શન કેટલું મળશે, આવતીકાલે કેટલું પેન્શન જમા થશે, તો ડિસેમ્બર બે હજાર ચોવીસ માસનું પેન્શન કેટલું મળશે જાણી લો મિત્રો. સંપૂર્ણ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લેજો. સાથે સાથે બીજી પણ મહત્વની બાબત એ કહે છે, તમે જાણતા હશો તો મિત્રો આપણે આ ચેનલ પર હર મહિનાની છેલ્લી તારીખે, દર મહિનાની છેલ્લી તારીખે વીડિયો બનાવીને જાણ કરીએ છીએ કે તમારે એ મહિનાનું પેન્શન કેટલું મળશે. દાખલા તરીકે મિત્રો આ ડિસેમ્બર મહિનો છે, ડિસેમ્બર છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર. તો મિત્રો આજે આપણે વિડીયોમાં જાણ કરીએ છીએ કે તમારે ડિસેમ્બર મહિનાનું પેન્શન કેટલું મળશે. રોજ મહિને રોજ હર મહિને છેલ્લા દિવસે તમને વિડીયોમાં જાણ કરવામાં આવશે તમારું પેન્શન કેટલું મળશે. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટો. તો મિત્રો જે હાલનું તમે જાણો છો મિત્રો એક બાર બે ચોવીસ આવતીકાલે કેટલું પેન્શન જમા થશે. તો મિત્રો જે તમે જોઈ શકો છો હાલમાં તમે જાણતા હશો કે મિત્રો મૂળ પેન્શન જાણ તમને તમારું તમે તમારું મૂળ પેન્શન જાણ જાણ હોવી જરૂરી છે. તો હાલમાં ચાર ડિસેમ્બર તમે જાણતા હશો મિત્રો શું છે મિત્રો, જે ચાર ડિસેમ્બર છે, ચાર ડિસેમ્બર ચાર ડિસેમ્બર નાણામંત્રીની ચ શાખા દ્વારા જાહેરાત કર્યા મુજબ મોંઘવારી ભથ્થું દર પગાર સાથે મોંઘવારી ભથ્થું પેન્શન સાથે મોંઘવારી નામના બદલે મિત્રો તે નામ પર જે કામચલાઉ વધારો પણ છે. તમે જાણતા હો છો મિત્રો કામચલાઉ વધારો, કામચલાઉ વધારો છો કે હંગામી વધારો કે ટીઆઈ તો આમ તરીકે મિત્રો ઓળખવામાં આવે છે. જે મોંઘવારી ભથ્થું તેટલું જ જે જે મોંઘવારી ભથ્થું તેટલું દર છે એટલા માટે હવે આ ટીઆઈ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો મોંઘવારી ભથ્થામાં દર સરકારશ્રી પચાસ ટકાથી વધારીને ત્રેપન ટકા મુજબ એટલે કે મૂળ પેન્શનમાં જે રકમ છે એને અત્યાર સુધી જે અત્યાર સુધી પચાસ ટકા પચાસ ટકા મળતું હતું તે બરાબર અડધી રકમ હતી. તો હવે મિત્રો એમાં પચાસ ટકા વધારીને ત્રણ ટકાનો વધારો કર્યો છે. ત્રેપન ટકાનો વધારો જુલાઈ બે હજાર ચોવીસથી માસથી આપણું જે લેણું થતું હતું એ ચૂકવવા અંગે સરકારશ્રીનો આ ઠરાવથી નિર્ણય લેવામાં આવ્યો છે. એ અનુસાર હવે ડિસેમ્બર ડિસેમ્બર બે હજાર ચોવીસની તો મિત્રો જોઈ શકો છો હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ માસનું પેન્શન મૂળ પેન્શન એટલું મેં ધ્યાન રાખ્યું, તમે જોઈ શકો છો મૂળ પેન્શન મૂળ પેન્શન પ્લસ જે મોંઘવારી ભથ્થું, તમે જાણો છો મિત્રો, મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું અને જો તમે મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ છે, તો આ ત્રણેય રકમનો સરવાળો કરવાનો છે મિત્રો. આ ત્રણેય રકમનો સરવાળો, આટલી રકમ ડિસેમ્બર બે ચોવીસ માસનું પેન્શન જે આવતીકાલે તમારા ખાતામાં જશે. તો મિત્રો, મૂળ પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું ત્રેપન ટકા પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આ ત્રણ માસનું જે ત્રણ બાદ તફાવત કરવાનો છે. સોરી મિત્રો, આ ત્રણનો સરવાળો કરવાનો છે, તેટલું રકમ આવતીકાલ તમારા ખાતામાં જમા થશે. સાથે સાથે મિત્રો, સાથે સાથે તમે જણાવી દો એક પણ મિત્રો બાબત એ છે કે આપણે જે આપણે આપણે જે રકમ છે મિત્રો, જે ડિસેમ્બર બે ચોવીસ માસનું પેન્શન જે આવતીકાલે જમા જશે ને આપણે જે મોંઘવારી ભથ્થાને લેવાની રકમ જુલાઈ બે હજાર ચોવીસ માસથી લેણી થતી હતી, એટલા માટે હવે પાંચ માસનો તફાવતની રકમ મિત્રો, તમે જાણો છો કે પાંચ માસની તફાવતની રકમ જુલાઈ બે ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ, આ પાંચ માસની ત્રણ ટકા મુજબ તફાવતની રકમ પર ડિસેમ્બર માસમાં પેન્શનમાં એક હપ્તે ચૂકવવાનો નિર્ણય સરકાર દ્વારા લીધો છે. તો મિત્રો, આ એક મહત્ત્વની છે, પાંચ માસની રકમ જે એક હપ્તે ચૂકવવામાં આવશે તારા ખાતામાં આવતીકાલે તમારા ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, તમે જાણી લો તમે જે મૂળ પેન્શન કેવી રીતે છે એ પણ તમારે જાણવું અગત્ય જરૂર છે. મૂળ કે મૂળ પેન્શન કેવી રીતે જાણી શકાય? તો મૂળ પેન્શન મિત્રો, મૂળ પેન્શન પ્લસ ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મુજબ, અને હવે ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું છે, એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ અને મિત્રો એક હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ, જો તમે ત્રણેય રકમ સરવાળો થાય એ તમારું પેન્શન થશે. ડિસેમ્બર બે ચોવીસનું માસનું પેન્શન થશે. ના જો કોમ્પિટિશન રકમની કપાત થતી હોય તો મિત્રો એ તમારે બાદ કરવાની છે. મિત્રો, જો તમારે કોમ્પિટિશન રકમની કપાત થતી હોય તો એ બાદ કરવાની રહેશે. અને જો એમાં આવક વે આવક વેરા પાત્ર થતા હતો તો તે તિજોરી કચોરીમાંથી આવક વેરો વસૂલાત થતી હોય તો તે રકમ પણ બાદ કરવાની રહેશે. તો મિત્રો, આ માસનું પેન્શન સાથે તમારા સરકારશ્રીના જોગવાઈ કર્યા મુજબ પાંચ માસનું જે પાંચ માસનું લેણું થતું મોંઘવારી ભથ્થાનું તફાવતની રકમ જુલાઈ બે ચોવીસથી નવેમ્બર બે હજાર ચોવીસના માસના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા મુજબ તફાવતની રકમ પર તમારા ડિસેમ્બર એટલે મિત્રો આ ડિસેમ્બર મહિનામાં તમારે આવતીકાલે જમા થઈ જશે. તો મિત્રો, આપણે ઉદાહરણ તરીકે આપણે સમજીએ ઉદાહરણ તરીકે આપણે સમજીએ તમારું જો તમારું પેન્શન મિત્રો દાખલા તરીકે હાલમાં સાતમા પગાર પંચ મુજબ લઘુત્તમ પેન્શનનો દર નવ હજાર રૂપિયા છે. તો મિત્રો, જો તમારું પેન્શન નવ હજાર રૂપિયા હશે તો તમારે આવતીકાલે પેન્શન કેટલું જમા થશે તે પણ જોઈ લઈએ. તો વીડિયો એન્ડ સુધી બનાવજો. હાલમાં મિત્રો તમે જાણો છો જે મૂળ પેન્શન નવ હજાર છે અને હાલમાં ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મોંઘવારી દર. તો મિત્રો જે હાલમાં ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું છે તો અને અને એક હજાર એલાઉન્સ. તો મિત્રો દાખલે મૂળ પગારના જે નવ હજાર છે તો નવ હજારના ત્રેપન ટકા મુજબ મિત્રો જે દર થશે તે ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા થશે મિત્રો. કેટલું છે? મૂળ પેન્શન નવ હજાર લેખે ચાર હજાર સાતસો સિત્તેર રૂપિયા થશે અને પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ. તો મિત્રો, આનો સરવાળો પણ જોઈ જોઈ શકો છો, નવ હજાર પ્લસ ચાર હજાર સાતસો સિત્તેર પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આનો સરવાળો મિત્રો ચૌદ હજાર સાતસો સિત્તેર રૂપિયા થશે. આ સોરી મિત્રો, ચૌદ હજાર સાતસો સિત્તેર રૂપિયા સાથે સાથે પાંચ માસનું પાંચ માસનું તફાવતની રકમ મિત્રો તમે જાણો છો ત્રણ ટકા મુજબ, તો ચૌદ હજાર સાતસો સિત્તેર ચૌદ હજાર સાતસો સિત્તેર પ્લસ પાંચ માસનું ત્રણ ટકા મુજબ મોંઘવારી ભથ્થું એ નવ હજારના ત્રણ ટકા મુજબ, તો નવ હજાર ત્રણ ટકા મુજબ બસો સિત્તેર રૂપિયા થાય. ત્રણ ટકા નવ હજારના ત્રણ ટકા મુજબ બસો સિત્તેર અને મિત્રો બસો સિત્તેરના પાંચ માસની તફાવતની રકમ થશે તેરસો પચાસ રૂપિયા. તો મિત્રો, આમ ટોટલ આપણે જોઈ લઈએ કે ચૌદ હજાર સાતસો સિત્તેર રૂપિયા પ્લસ તેરસો પચાસ રૂપિયા એ પાંચ માસ તફાવત છે. આ મિત્રો સોળ હજાર એકસો વીસ રૂપિયા તમારા ખાતામાં આવતીકાલે તમારા જમા થશે. મિત્રો, યાદ રાખજો, સોળ હજાર એકસો વીસ રૂપિયા તમારા ખાતામાં જમા થશે. જો તમારું મૂળ પેન્શન નવ હજાર રૂપિયા હશે તો તમારા ખાતામાં જે નવ છેલ્લા સોળ હજાર એકસો વીસ રૂપિયા તમારા ખાતામાં મિત્રો કાલે જમા થશે. તો મિત્રો, આ હતી માહિતી. નવ હજાર પેન્શન લેખે ગણીએ તો સોળ હજાર એકસો વીસ રૂપિયા તમારા ખાતામાં કાલે જમા થશે. તો એ દાખલા કે મિત્રો એ બીજી પણ સરળ રીતે પણ આપણે ગણી શકીએ છીએ. તો તમે જાણો છો મિત્રો, એક બાર બે ચોવીસ એટલે મિત્રો નવેમ્બર માસનું પેન્શન જમા થયું હતું. મૂળ પેન્શનમાં અઢાર ટકા જે રકમ આવે તે તમારું પેન્શન એક બાર બે ચોવીસની રોજ ખાતામાં જમા થયેલ હશે. તમામ મિત્રો નવેમ્બર મહિનામાં જે મૂળ પેન્શન છે એમાં અઢાર ટકા તમે મુજબ કરી શકો છો, ત્યારે તમારું રકમ પેન્શનમાં આ વખતે જમા થશે. સાથે સાથે મિત્રો બીજી પણ મહત્વ બાબત એ છે કે જો તમે જુલાઈ બે ચોવીસ સુધી નિવૃત્ત થયા થશો હશે તો તમારું પેન્શન પચાસ ટકા મુજબ મોંઘવારી સાથે ગ્રેજ્યુટી ગણતરી પચાસ ટકા મુજબ ગણતરી થયેલી હશે. તો હવે જાન્યુઆરી બે હજાર પચીસ માસથી એક એક બે હજાર પચીસથી ગ્રેજ્યુટી મોંઘવારી આધારે વધારાની તફાવતની રકમ તમારે પણ ત્રેપન ટકા મુજબ તમારી કચેરીમાં તમારી અરજી કરવાની હશે, તમને પણ ત્રેપન ટકા મુજબ જે મુજબ છે મોંઘવારીની ગ્રેજ્યુટી રકમ મળશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.